સાવલીમાં રહેતો પીડિત ખેડૂત એટલે કે જમીન બાબતે ક્યાંક ને ક્યાંક વિવાદ થયો હતો, જેને લઈને સાવલી પોલીસ સ્ટેશનમાં 6/3/2024માં ફરિયાદ કરવામાં આવી હતી. ત્યારબાદ પોલીસની કામગીરી ઉપર ક્યાંક ને ક્યાંક પ્રશ્ન થાય તેવી કામગીરી સાવલી પોલીસે કરી હતી, જેના કારણે તેને કલેક્ટર કચેરીએ આત્મવિલોપન કરવા માટેની એક અરજી કે રજૂઆત કરવામાં આવી હતી, જેને લઈને આજની તારીખમાં જે ખેડૂત છે, ખેડૂત કલેક્ટર કચેરી આવી પહોંચ્યો હતો અને આત્મવિલોપન કરવાનો પ્રયત્ન કર્યો હતો, જેમાં અકોટા પોલીસ સ્ટેશનના પોલીસ કર્મચારીઓ દ્વારા હાલ તેને અટકાવી લેવામાં આવ્યો છે. જાણો શું કહી રહ્યા છે એસીપી.
અકોટા પોલીસ સ્ટેશનને માહિતી મળેલ કે ગોપાલભાઈ હિરજીભાઈ સોરઠિયા નામના વ્યક્તિ આજે 3:30 વાગ્યાની આસપાસ ત્યાં કલેક્ટર કચેરી આત્મવિલોપન કરનાર છે એવી માહિતી આધારે ત્યાં જરૂરી બંદોબસ્ત રાખવામાં આવેલ અને આજરોજ આ જે નામના વ્યક્તિ ત્યાં આવતા એમને પકડી લેવામાં આવેલ ને આત્મવિલોપન કરતા અટકાવી અને ત્યાં આરએસી સાહેબને પાસે એમને જે રજૂઆત કરવાની હતી એ રજૂઆત કરાવીને અત્યારે અહીંયા પોલીસ સ્ટેશન લાવવામાં આવેલ છે અને એની પૂછપરછ ચાલુ છે.
સર, કેટલા વાગ્યાનો સમય અંતર હતો જેની અટકાયત કરવામાં આવીને આવ્યો ત્યાં સમય?
એ 3:30 વાગ્યે ત્યાં કલેક્ટર ઓફિસમાં આવેલ.
શું શું કારણ હતું આત્મહત્યા?
એ પૂછપરછ ચાલુ છે.
મહત્વનો વિષય એ છે કે ધીરજલાલ ગજેરા, જે વડોદરા શહેરનું દિગ્ગજ માથું કહેવામાં આવે છે અને જમીન બાબતે એમની પાસે લોટ્સ ઓફ જમીન હોય તેવી હાલ તો અત્યારે માહિતી મળી રહી છે. મહત્વનો બીજો વિષય એ છે કે કયા કારણથી રૂપિયાની લેવડ દેવડ ખેડૂત સાથે કરી હતી તે સૌથી મોટામાં મોટો પ્રશ્ન છે. માહિતી મુજબ કે વ્યાજે રૂપિયા આપ્યા હતા, વ્યાજે આપેલા રૂપિયા ઉપર વ્યાજ પણ વસૂલ કરવામાં આવ્યું છે અને ત્યારબાદ તેમને એટલે કે ધીરુ ગજેરાએ ખેડૂતની જમીન પણ પચાઈ પાડી છે તેવી હાલ અત્યારે માહિતી મળી રહી છે. શું આ જે ખેડૂત આત્મવિલોપન કરવા માટે આવ્યો હતો, જેનું નામ ગોપાલ સોરઠિયા છે, તે કલેક્ટર કચેરી આવી પહોંચ્યો હતો અને પોલીસ દ્વારા તેની અટકાયત પણ કરવામાં આવી હતી. મહત્વનો વિષય એ છે કે ન્યાય માટે આ રખડતો ખેડૂત, જ્યારે ભારત દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી ખેડૂતને લઈને ક્યાંક ને ક્યાંક મોટા મોટા કાયદાઓ બહાર પાડતા હોય છે, જેથી કરીને પીડિત ખેડૂતોને ક્યાંય કોઈ જાતનું નુકસાન ના થાય. ખેડૂતોને તો હર 3 મહિને અમુક રકમ પણ ચૂકવવામાં આવે છે, જેથી કરીને ખેડૂતોને સહાય મળી રહે. પરંતુ જો આવા મોટા માથા અને આવા દિગ્ગજ ગજાના લોકો જે આવા ખેડૂતો માટે ક્યાંક ને ક્યાંક છેતરપિંડી કરીને એમની સાથેની જમીનો જો પચાઈ પાડતા હોય તો ખેડૂતો માટેનો કાયદો કદાચ ગુજરાતની અંદર નિષ્ફળ ગયો હોય તેવું હાલ લાગી રહ્યું છે. મહત્વનો બીજો એક વિષય આવી રહ્યો છે કે ધીરજલાલ ગજેરા સાથે બીજા 3 ઈસમો પણ છે, જેના વિરુદ્ધ હાલ તો ફરિયાદ સાવલી પોલીસ સ્ટેશનની અંદર દાખલ છે. સાવલી પોલીસ સ્ટેશનમાં 2 આરોપી છે, પરંતુ કલેક્ટર કચેરીએ જે રજૂઆત કરવામાં આવી હતી તેમાં 4 નામ હતા.
જોવું રહ્યું કલેક્ટર કચેરીમાંથી અને વડોદરા પોલીસ દ્વારા હાલે જ્યારે ખેડૂત અહીંયા આગળ એની અટકાયત કરી છે, જે આત્મવિલોપન કરવા આવ્યો હતો. ક્યાંક ને ક્યાંક ન્યાય માટે આ ભટકતો આજે ખેડૂત છે તેને પોતાના માટે અને પોતાના પરિવાર માટે જે ન્યાય માટે રખડી રહ્યો છે એને ક્યારે ન્યાય મળશે તે સૌથી મોટામાં મોટો પ્રશ્ન છે. કેમેરામેન જેક્સન સાથે સપન ઉપાધ્યાય, Yuug Abhiyaan Times, વડોદરા.